કચ્છના એસટી પ્રવાસીઓને નવી બસની સેવાનો લાભ મળ્યો છે. રાજ્ય સરકાર દ્વારા એસટીના ભુજ વિભાગને તેત્રીસ નવી બસો ફાળવવામાં આવી છે. ગણેશ ચતુર્થીના પાવન દિવસે ભુજ બસ પોર્ટ પરથી ચાર બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કચ્છના સાંસદ વિનોદ ચાવડાના હસ્તે ભુજ મહેસાણા અને ભુજ છોટા ઉદેપુર બસોને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. રાજ્ય સરકાર દ્વારા એસટીની સેવાઓને વધુ લોકભોગ્ય બનાવવા સમયાંતરે નવી બસોની ફાળવણી કરવામાં આવતી હોય છે. બીજા તબક્કામાં ફાળવવામાં આવેલી સાઠ બસો પૈકી કચ્છ જિલ્લાને તેત્રીસ બસોનો લાભ અપાયો છે. સાંસદ વિનોદ ચાવડાએ રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરી કચ્છની પ્રવાસી જનતાને નવી બસોનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. ભુજ ઉપરાંત કચ્છના અન્ય તાલુકા મથકો પરથી રાજ્યના વિવિધ શહેરો અને યાત્રાધામોને જોડતી નવા રૂટ શરૂ થવાથી મુસાફરોની સેવામાં વધારો થશે. વિભાગીય નિયામકે પ્રવાસી જનતાને નવી બસોનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. એસટીના પ્રવાસીઓની સેવામાં વૃદ્ધિ માટે એસટી નિગમ ભુજ વિભાગના કર્મચારીઓ સતત પ્રયત્નશીલ હોવાનું તેમણે જણાવ્યું હતું. નવી બસોના લોકાર્પણ પ્રસંગે ભુજના નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, ડેપો મેનેજર કુમાવત અને એસટીના અધિકારી કર્મચારીઓ હાજર રહ્યા હતા.
રાજ્ય સરકાર દ્વારા કચ્છ જિલ્લાને કુલ સાહીઠ બસો ફાળવવામાં આવી છે, જે પૈકી તેત્રીસ બસો આપણા કચ્છ જિલ્લાને પ્રાપ્ત થઈ છે. રાજ્યના અલગ અલગ રૂટની ખૂબ આપણા માટે આનંદની વાત છે. આજે ભુજ બસ પોર્ટથી એનો નવી બસોનો શુભારંભ કરી રહ્યા છીએ. અલગ અલગ તાલુકાઓમાંથી અલગ અલગ જિલ્લાઓની રૂટની બસો આપણને જે ફાળવવામાં આવી છે એ ખરેખર આનંદની વાત છે અને આગામી સમયમાં મુસાફરો માટે, પ્રવાસીઓ માટે ખૂબ જ લાભદાયક સાબિત થશે. અલગ અલગ પ્રકારની જે લોકોની ઘણા સમયથી માંગણીઓ હતી એ માંગણીઓ પણ પૂરી થઈ છે. યાત્રાધામ હોય, અન્ય શહેરો અને અન્ય જિલ્લાઓને જોડતા નવા રૂટો આજે કચ્છથી આપણને પ્રાપ્ત થશે, મળશે. હું રાજ્ય સરકારનો ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું. સમગ્ર એસટી પરિવારનો પણ આપણે આભાર માનીને એને શુભકામનાઓ પાઠવું.
ભુજ વિભાગને બીજા તબક્કાના નવીન અઢાર વાહનો આપણને મળ્યા છે. એ પૈકી ભુજ વિભાગના અલગ અલગ તાલુકાઓ પૈકી આજરોજ આપણે ભુજ બસ સ્ટેશનથી ચાર બસોનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છે. ના લોકાર્પણ પ્રસંગે આપણી વચ્ચે આજે માન્ય સાંસદ સાહેબ શ્રી, માન્ય ધારાસભ્યશ્રી દ્વારા આ બસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ બીજા તબક્કાના વાહન બાદ ભુજ વિભાગને પણ બીજા નવીન વાહનો મળનાર છે, જેમાં બીજા વિવિધ નવીન રૂટોનો પણ આપણે સમાવેશ કરેલો છે. એટલે ભુજ વિભાગના જે કંઈ પણ મુસાફરો છે તેઓને નવીન બસોનો પૂરતો લાભ મળશે.
અને આ બાબતે એસટી નિગમ ભુજ વિભાગ તેમજ ભુજ વિભાગના કર્મચારીઓ સતત તત્પર છે કે જે કંઈ પણ મુસાફરોને બસ સેવા નિયમિત પૂરી પાડવાની થાય છે એ માટે ભુજ વિભાગ એસટી કટિબદ્ધ છે. ભુજ મહેસાણા તેમજ ભુજ છોટાઉદેપુર આ બે રૂટોનું આજરોજ આપણે માન્ય સંસદ સાહેબ શ્રી તેમજ માન્ય ધારાસભ્ય શ્રી સાહેબ દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું છે.